મોતની તાકાત છે મારી શકે, જિંદગી તારો ઈશારો જોઈએ. જેટલે ઊંચે જવું હો માનવી, તેટલા ઉન્નત વિચારો જોઈએ. શૂન્ય પાલનપુરી સાહેબ દ્વારા લખેલ આ રચના, જેના થકી હું આ સફરની શરૂઆત કરું છું. મને ઓલવેઝ એવું ફીલ થાય છે કે પાલનપુર, એમાં પણ જૂનું પાલનપુર, એટલે કે કોટ વિસ્તારની અંદરનો જે વિસ્તાર છે, સાત દરવાજા, એ જૂના એરિયા, શેરી, મહોલ્લા, તેની વાતો, એની ઘટનાઓ, કથાઓ, વાર્તાઓ, લોકોને જાણવાની જે ઉત્સુકતા છે એ જ મને આ શહેર સાથે વધારે જોડે છે. મેં આજથી ચાર પાંચ વર્ષ પહેલાં શરૂઆત કરી હતી પાલનપુરના વ્લોગ્સ બનાવવાની. મારો ફર્સ્ટ વ્લોગ હતો ઢાળવાસ. હવે તમે એ વ્લોગને જોશો, એ વિડીયોને જોશો તો તમને દેખાશે કે ના એમાં વધારે ક્લેરિટી છે, ના કોઈ સ્ક્રિપ્ટિંગ છે, છતાંય એ ઘણા લોકો સુધી પહોંચ્યો. મને એવું લાગે છે કે આમાં મારા અને તમારા ઇમોશન્સ વધારે જોડાયેલા હતા એ જગ્યા સાથે, એ વાતો સાથે અને એ લોકો સાથે. એટલે જ મને એવું લાગે છે કે જ્યારે આપણે કોઈ જગ્યા કે કોઈ પ્લેસની વાતો લઈને આવીએ છીએ ને, એના સાથે આપણે જોડાવાનો ટ્રાય કરીએ છીએ અને એટલે જ એ વીડિયો તમને વધારે ગમતા હતા. તો ચાલો હવે ફરીથી એક શરૂઆત કરીએ, નવી શરૂઆત. મને ઓલવેઝ એવું ફીલ થાય છે કે અહીંયા પાલનપુર સાથે લોકોનો અલગ જ લગાવ છે. જે લોકો અહીંયા રહે છે એમને તો પાલનપુર સાથે પ્રેમ છે જ, પણ જે લોકો આ જગ્યા છોડીને કોઈ કામ અર્થે ચાલ્યા ગયા છે એમને પણ આ શેરી, મોહલ્લા બધું જ ક્યારેક ને ક્યારેક યાદ આવે જ છે. અને એ જ આશયથી હું તમને લઈ જાઉં છું પાલનપુરની એક નવી સફર પર. આ સફરમાં તમને ઘણું બધું જોવા મળશે, વાતો, વાર્તાઓ, કથાઓ, હિસ્ટ્રી, મિસ્ટ્રી અને લોકો સાથેની એવી વાતો જે તમે ક્યારેક જ સાંભળી હશે, ઇમારતો વિશે જે તમે ક્યારેક જાણ્યું પણ નહીં હોય, અને હા, પાલનપુરનો એવો સ્વાદ જે વર્ષોથી ફેમસ છે. આ બધું જ તમને હું આ સફરમાં બતાવવાની છું.
એ સફર જ્યાં આજની અને ગઈકાલની બધી જ વાતો થશે. તો જોડાયેલા રહો મારા આ સફરમાં. મળીએ.